તો જય શ્રી રામ મિત્રો, તો આજે આપણે જવાનું છે ભેંસું સારવા ફરીથી. જોઈ જવો છો તમે એક નવા વિડીયોમાં. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરવું. પાછળ હજી એક ભાઈ આવે છે ભેંસો લઈને, તેની રાહ આગળ જઈને જોવાની છે. હકીકતમાં ગામડા જેવી તો મજા ક્યાંય ન આવે. સવારનો ઉગતો સૂર્ય જોવાની મજા આવે, આથમતો સૂર્ય, ટાઢું વાતાવરણ, લીલી સમ વાડીઓ, ખેતરો. ડેમડું આવી ગયું છે, ગોઠણ સુધી પાણી હતું, જો એટલે લગી પલાળી દીધું છે બધું. માઇન્ડ માઇન્ડ બે બારા કાઢ્યા, અડધા તો અંદર બેસી જતા પાણીની અંદર. ગોઠણ ગોઠણ ઉપર પાણી હતું હાથણ સુધી. થોડાક આગળ જઈને હવે સરવા દેવાના થાય છે. આપણા પાંચ પાંચ દાદાના. એ તું કેટલા માલ લાવ્યો? ત્રણેયના, એટલે તેર માલ થશે ટોટલ, તેર માલ. હા, તો હવે હું આગળ થોડાક ઊભા રાખી દઉં એટલે મારા બધાના ભેગા ભેગા થઈ જાય. બસ ઘડીક ઊભી રહો, ઘડીક ઊભી રહો. સિઝન જ છે, તમને ખેંચી જ લેવાનું છે ખડ બધું. આ જોઈ શકો છો ડુંગરમાં જંગલને ઝાડીઓ, કહેવત સાચી હો ભાઈ. બસ એક વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી જરૂરથી. તો આ ભાઈ આપણથી આગા હતા, મતલબમાં એ પડખે થઈ જશે. મેં તમને કીધું છું, એક ભાઈ પાછળ આવે છે.
ભાઈ, ગોઠણ લગી પાણી હતું કે હાથળ સુધી? હે, હાથળ લગી હતું ને? હા, હું હાલો ના ખાડો હોય છે તો એ બે બેહી ગઈ હતી. તો હવે જો ફાઇનલી અમારી ભેહું હવે સરવા મળ્યું છે અહીંથી. હવે થોડીક હજી આગળ હાંકવાની છે. આ ગંભીર દાદાને ભેહું બેહી ગયું. મારી ભેહું વાહ સાથે હું ધોયડો તડો એટલે એમાં એટલો હું પહેલો એમ કહું. આવો નજારો તમને ભૂલે શીખાય કોઈ નહીં બતાવે. આ અમે ગામડાવાળા છીએ જે અમે દેખાડી શકશું. મિત્ર, તમે શું કહેવા માંગો છો? Like and subscribe. ચાલો તો ઉપર ઉપર ઢોરા ઉપર ચડાવી દેવાની છે ભેંસો, પછી એની રીતે એને સરવા દેવાની છે. એક છે આપણી જોડે માતા, ગાય માતા. હી હવે ઉપર ચડીને સરવા દેવાની છે એની રીતે આપણે. કેમ માતા? હવે હા લેતો બસ. હાલો હાલ ઉપર ઉપર ચડો. હી અલે ઉપર ચડી જા, ચડી જા. હા લઈ તું ચડી જા. હાલો તમારી રીતે તમે સરવા મળો. ઘાસ છે મસ્તનું. કડી હાલ હાલ આવી ગઈ શું? આવા દે તું તારે. હવે જઈ જો એ બાજુ જાવ ધ્યાન છે. બસ હવે સરવા મળો તમે તારે નિરાય છે. તો વિડીયોમાં તમારે અંત સુધી બની રહેવું, કેમ કે અમારા ગામડાનો નજારો તમને આ વિડીયોની અંદર પૂરેપૂરો જોવા મળી રહ્યો છે. Like and subscribe. હા કે આવી ધીમે ધીમે ગા આવી છે પાછળ પાછળ. એ કેડી છે ને અહીંયા, એ ભેહું કેડી કરી નાખે. આવા જ દે.
તો આપણે આપણું વ્લોગિંગ ઘડીક સ્તંભાવી દઈએ, જેથી અમારી ભેહો થોડીક આગળ લઈ લો વધારે ખડવાળા વિસ્તારમાં. આ તમે જોઈ શકો છો આપણા ડુંગરાનો શો. ગામડા જેવો નજારો તો તમને ત્યાં જોવા જ ન મળે, હાસું કહું ને તો. આ જોઈ શકો છો તમે, નોખી નોખી બધી ભેહું સરે છે. આમ જો, આજ તો આખો દી સારવાનું છે, વિડીયોમાં અંત સુધી બન્યું રહેવું. આજે અમારો જંગલમાં આવવાનો પહેલો દિવસ છે. આ પંખા અમારે બહુ પવન ફેંકે. તો ફાઇનલી ગાઈસ પાર્કિંગમાંથી બહાર કાઢી લીધા છે બધાને. સુરત દાદા પૂગી ગયા અહીંયા, પણ દેખાતા નથી. બાંધી લ્યો થોડુંક, બે થોડુંક જ બાજજો, જાયું નહીં. ફાઇનલી હવે અમે ઘર તરફ નીકળી ગયા. તરી આપણી ભેહું હાલ જાય એ બાજુ. આ છે જૂના પદ્ધર ગામમાં આવેલો અંધારીનો વિસ્તાર. આ બળદ આપણો સાથીદાર.
હાલો, આપણે ભેંસો આવી ગઈ છે.
આમ જરી જોવા બસ જો.
હમ ડાબલા કાઢ નાખ્યા હું વિખાઈ ગયા. ખાલી ગઈ ને આ ભરાય પછી આમ હવે આ તો આખો દી આજ તો આવત તો ભરાતી, એમ ઘણું ભરાઈ ગયું પાણી.
તો આ આખું દીમાં માઇન્ડ ભરાઈ જાય તો.
હા, આખા દી વાગીને બહાર નીકળે તો એ તો આડો હતો, પણ માંગણો ધરાઈ રહ્યો.
અમે અમારું ઝૂંપડીનું કામ કરી દીધું છે શરૂ. ટેકો કરવો જોઈએ બીજો આને. હવે
કેમ શું છું?
ઝૂંપડી તો આપણી બનીને થઈ ગઈ છે તૈયાર. અહીં હેઠે પાથરવાનું કરી નાખી છે એ તૈયાર. હવે બેહવાનું. હાલો, એક ભાઈને બેહવાનું કમ્પ્લીટ થઈ ગયું. થઈ ગઈ છે ઝૂંપડી તૈયાર આપણી. તો ફાઇનલી ગાઈસ, ભેહુને હોટલે લઈ જઈએ છીએ. આવાજ જો ધીમે ધીમે. હાલો, આપણે ભેહુને તો એને હોલ્ટ કરાવી દીધો છે સ્વિમિંગ પુલમાં.
જો આમ રાયડું નાખતી હતી અંદર જઈને ઓલખોરે. એ છોકરા, વિડીયો ઉતારવાનું જોરદાર લોકેશન મળી ગયું છે આપણને તો. આપણી ભેહું સરે બારી કાઢવા તો જવું જ જોઈએ.
એ મુખ્ય મલકતી હાલતી જગું હાલ ચટકતી ચાલ કેણે જાગુ પાતળી હાલે હલકે ઉતાવળી હાલે.
અહીંયા આવ્યા તો નાનપણની યાદો પાછી તાજી થઈ ગઈ. હિસકો.